સુરત શહેરના પાલનપુર જકાતનાકા પાસે આવેલા વિદ્યાકુંજ સ્કૂલમાં ચિત્રકલા પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. સ્કૂલમાં અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓએ ૫૦૦થી વધારે ચિત્રો ડ્રોઈંગ કર્યું હતું, જે ચિત્રોનું પ્રદર્શન આજરોજ યોજવામાં આવ્યું હતું. વિદ્યાકુંજ સ્કૂલ ખાતે આજરોજ ચિત્રકલા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાકુંજ ગુજરાતી માધ્યમના પ્રાથમિક વિભાગ અને માધ્યમિક વિભાગના બાળ ચિત્રકલાકારોએ વર્ષ દરમિયાન બનાવેલ ચિત્રકામ પેઇન્ટિંગનું પ્રદર્શન આજરોજ મૂકવામાં આવ્યું. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન ચિત્રકાર શ્રી ગુણવંતભાઈ ચૌધરી તથા વિદ્યાકુંજ અને વિદ્યાદીપના ચેરમેન શ્રી જયંતિભાઈ પટેલના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું. આ પ્રદર્શનના પુત્ર ગુરુ શ્રી શાંતિલાલ સાહેબ અને શ્રી ઠાકોરભાઈ પટેલ સાહેબને અર્પણ કરવામાં આવ્યું છે. વિદ્યાકુંજ સ્કૂલના ચિત્ર શિક્ષક આશીષભાઈ પટેલ અને ભાવિનીબેન શેલરના માર્ગદર્શન હેઠળ તૈયાર થયેલ બાળ ચિત્ર કલાકારોએ લગભગ 500 જેટલા ચિત્રોનું સુંદર પ્રદર્શન પ્રસ્તુત કર્યું. આ પ્રદર્શન નિહાળતા મહેમાનશ્રીઓ તથા વાલી મિત્રો, વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રો ખૂબ જ પ્રભાવિત થયા હતા. વિદ્યાકુંજ સંકુલના સંકુલ નિયામક મહેશભાઈ પટેલ, આચાર્ય શ્રી હિતેન્દ્ર પટેલ અને કિનાક્ષીબેન રાજ તથા સમગ્ર શિક્ષક મિત્રોએ પ્રદર્શન ગોઠવણીમાં સહકાર આપી વિદ્યાર્થીઓને પોતાની કલાનું પ્રદર્શન કરવા પ્રેરિત કર્યા અને પ્રદર્શનને સફળ બનાવ્યું હતું.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ ડાયરેક્ટર. આજે વિદ્યાકુંજમાં બાળ ચિત્રકારો એટલે ધોરણ 1થી લઈને 12મા સુધીના જે અમારા વિદ્યાર્થીઓ છે, જેમણે આખા વર્ષ દરમિયાન ચિત્રો બનાવ્યા છે, એનું પ્રદર્શન મારા ગુરુ એવા ચિત્રગુરુ શાંતિલાલ સુરતી સાહેબ અને ઠાકુરભાઈ પટેલ, જેમણે મને ચિત્રનો વારસો આપ્યો છે, એવા ગુરુને અર્પણ કરીને આ ચિત્ર પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ગુણવંતભાઈ ચૌધરી, જે ચિત્ર શિક્ષક લસરકોના નામથી ઓળખાય છે, તે અને હસ્તાફૂલના સંચાલક પ્રજ્ઞેશભાઈના હસ્તે આજનું પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. 70 જેટલા બાળકોએ અત્યારે પોતાના ચિત્રો રજૂ કર્યા છે. એનું સુંદર પ્રદર્શન વાલીઓ પણ નિહાળવા આવી રહ્યા છે. લગભગ 500થી વધુ ચિત્રોનું પ્રદર્શન ગોઠવાયું છે. આ બાળ ચિત્રકારોને અમારા ડ્રોઈંગ ટીચર આશીષભાઈ પટેલ અને ભાવિસાબેન સેલરે ખૂબ સારી રીતે તૈયાર કર્યા છે. એમને દર અઠવાડિયે કંઈક ને કંઈક કામ આપીને આ કલાને પોષવા માટેનો પ્રયત્ન કર્યો છે અને એની ફલશ્રુતિ રૂપે આજે આ ચિત્ર પ્રદર્શન જોતા અમે આનંદ અનુભવ્યો છે અને સૌને પણ અમે વિનંતી કરીએ છીએ કે તમારા જીવનમાં કંઈક ને કંઈક કલા વિકસાવો.